આજ રોજ સોનગઢ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરી અને તાત્કાલિક ધોરણે ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી હતી, જેમાં કેટલાક દિગ્ગજ અને લોકપ્રિય પૂર્વ કોર્પોરેટરની ટિકિટ કાપી નવા નિશાળિયાને ટિકિટ અપાતા મતદારોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશની સાથે કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ફોર્મ ભરવાનો સમય પૂર્ણ થયા પહેલા સોનગઢ નગરપાલિકા ચૂંટણી અધિકારી એસ જે ગાયકવાડના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં સોનગઢ નગરપાલિકામાં ઉમેદવાર તરીકે કુલ આઠ ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં ભાજપના છ અને અપક્ષ ઉમેદવાર તરીકે બે ફોર્મ ભરાયા છે. નોંધવું રહ્યું કે સોનગઢ નગરના વોર્ડ નંબર ચાર, પાંચ અને છ ને છોડીને તમામ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલી યાદીમાં તમામ સંભવિતની ટિકિટ મળતા તાત્કાલિક ધોરણે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. આ પ્રસંગે સોનગઢ નગર સંગઠન પ્રમુખ અમિતભાઈ અગ્રવાલે અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ બેઠકો જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું, આવો સાંભળીએ.
આજરોજ સોનગઢ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના તમામ ઉમેદવારો જ્યારે વોર્ડના જાહેર થઈ ગયા ત્યારે આપ શું કહેશો?
આજ રોજ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની નેતૃત્વમાં મળેલી પ્રદેશ પાર્લામેન્ટરીમાં સોનગઢ નગરપાલિકા માટે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ઉમેદવારની આજે જાહેરાત થઈ છે. એ તમામ ઉમેદવાર યુવા, અનુભવી, એજ્યુકેટેડ અને બધી કાસ્ટના અમે લીધા છે અને આ ઉમેદવારોને જોઈને એવું લાગે છે કે અમે અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ બેઠકો જીતીશું.
અમિતભાઈ, કઈ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને મોસ્ટલી ઉમેદવારોની પસંદગી કરવામાં આવી?
વોર્ડ વાઇઝ ક્રાઇટેરિયામાં જાતિગત સમીકરણ ને યુવા, એજ્યુકેટેડ એવા લોકોનું પસંદગી પર ખાસ ધ્યાન રાખી છે.
આજે તમારા છ જેટલા ફોર્મ ભરાયા છે ભાજપના, તો આવતીકાલે ક્યારે અને કેટલા વાગે ફોર્મ ભરવાની આપની તૈયારી છે?
આજ રોજ છ થી સાત ફોર્મ અમારા ભરાય છે. આવતીકાલે તમામ બાકીના ઉમેદવારોના ફોર્મ લગભગ અગિયાર વાગે અમે અહીંથી ઓટા ચોકડીથી મામલતદાર કચેરી સુધી અમે જઈશું.
આપને વિશ્વાસ છે કે એકવીસથી એકવીસ બેઠકનો ઇતિહાસ જે હતો પૂર્ણ એ પછી ફરી પુનરાવર્તિત થશે?
દસ વર્ષ પહેલે એકવીસમાંથી એકવીસ આવી હતી, આજે બે હજાર પચીસમાં એનું પુનરાવર્તન હંડ્રેડ પર્સન્ટ થશે, થશે ને થશે જ.
જી,
જય હિન્દ, ભારત માતા કી જય.
Thank you.